મા ચિંતા વિઘન વિનાશની, તું કમલાસની, એ સકત વિષહથી હંસવાહિની, માતા દુર્ગા તું અમને દે હું સુમ. દુઃખહરણી મા કુળ દેવી, કરણી કરને સહાય. જાહર જુગમાં મા તું જોગણી, માડી પરગટ પીછડિયા. જાહર જગમાં એ જગદંબા તું જોગણી, માડી પરગટ ચામુંડમાં. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ શ્રી ગુરુવે નમઃ. બંધ હતું. ગરવા ગિરનારની ગોદમાં દર વર્ષે યોજાતો આ મહાશિવરાત્રિનો મેળો, જુદું જુદું આયોજન હોય છે. અહીંયા gujarat રાજ્ય પ્રવાસ નિગમ જિલ્લા વહીવટ તંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમ છે. એના કેબિનેટ મિનિસ્ટર માનનીય શ્રી જવાહરભાઈ ચાવડા છે, જે આપણું સૌરાષ્ટ્રનું ગૌરવ કહેવાય. એમાં રાવલ સાહેબ છે, અધિકારીગણ ઘણા છે, શ્રોતાઓમાં પણ મારા બહુ મિત્રો છે, યોગીભાઈ પઢિયાર છે, આપણા લોકલાડીલા ધારાસભ્ય ભીખાભાઈ જોશી છે, લલિતભાઈ છે, ભગાભાઈ બારડ મારા પરમ સ્નેહી, તેમજ ભીખુભાઈ વારોતરિયા, તેમજ રણમલભાઈ, સૌ મહાનુભાવોને હું યાદ કરી અને આ કાર્યક્રમની શરૂઆત કરું છું. આપને રાજી કરવાના બધા હું પ્રયત્ન કરીશ.
મેળો છે. હું હમણાં જ યોગીભાઈને વાત કરતો હતો કે આખું વર્ષ સાધુ સંતો બીજા પાસેથી જે કાંઈ શ્રદ્ધા રૂપે મેળવે અને એ 5 દિવસની માલિપા આખા વર્ષનું ખવડાવીને જતા રહીએ. સાહેબ, વિચાર કરો તમે, એ ક્યાંય શક્ય નથી આ શિવરાત્રિના મેળા સિવાય ક્યાંય. અન્નનું દાન જે છે, રોટલો જે મોટો છે, એની પર મારે એક મોડેકથી એક વાત પણ કરવી છે. રોટલો મોટો છે, અન્નદાન છે, એના જેવું કોઈ દાન દુનિયામાં છે નહીં. એ શિવરાત્રિના મેળામાં છે. બાકી મેળા તો ઘણા થાય છે, પણ મેઘાણીના શબ્દોમાં કેવું હોય તો મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે. આવો ગિરીશભાઈ, આવો. ગિરીશભાઈ અને એનો પરિવાર પણ આવ્યો છે આ કાર્યક્રમમાં. ગિરીશભાઈ કોટેચા. મોર બની થન ગાટ મારું મન, મોર બની થન ગાટ, અરે મન મોર બની થન ગાટ, મારું મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ. આહડ ઘુમેલ અંબર વેદળ બેવડ ચોવડીએ મોહલાત મોહોલીએ લટ કહેલીએ નિર્જલે નજલે નલિયા ઇન્દ્ર ગાજ ગાજ તરે તર ઉપર અંબન ગાજી એવું ભરિયા અજમાલ તર કુંવર આનળ સોઈ તણી રત સંભરિયા મન સોઈ તણી રત સંભરિયા મન સોઈ તણી રત સંભરિયા. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ મારો મન, મોર બની થન ગાટ.
આહટ કુંભીએ લુંબીએ અંબર ને દર બેવડ ચોવડીએ મોહલાર મોહલી લાડ કેલી નીર ચલે ન જલે નલી અમિત ગાજ ઇન્દ્ર ગાજ ઇન્દ્ર ગાજ ગાજ તરે ધરી ઉપર યમન ગાજ યુ ભરિયા અજમાલ દૂતણ કુંવર આલણ સોઈ તણી રથ સંભરિયા મને સોઈ તણી રથ સંભરિયા મને સોઈ તણી રથ સંભરિયા. મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે. પણ ધરતી ધરતી મારી હોરઠની જગ જૂની જ રે, ધરતી હોરઠની મારી જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર. પણ જેના આવજડા આવજડા એ ઝડપીએ એ એના ન બનાય નર ને નાર, જેના આવજડા એ ઝડપીએ એ એના ન બનાય નર ને નાર. ધરતી સોરઠમાં સંચરો જે નવ ચડ્યો ગઢ ગિરનાર. પણ ધરતી મારી ધરતી જ ને, ધરતી સોરઠમાં સંચરો અને જે નવ ચડ્યો મારો ગરવો ગઢ ગિરનાર. પણ નાયો નાયો નહીં દામો રેવતી એ એનો એડે ગયો અવતાર.
સર પર સધર્ય મર તરી અનુસર કર કર વર ઘર મેલ કરે. સર સર પર સધર્ય મર તરી અનુસર કર કર વર ઘર મેલ કરે. હરિ હર સૂર્ય વર અસરિયત મનુસર પર પર ઉર અતિ રંગ ભરે. નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્જર નિકટ મુકુટ સિર સવર નમે. ભણરાવ પટ કરર પરર પટ ગોગર રંગ ભર સુંદર ચામર મેજી રંગ ભર સુંદર ચામર મેજી રંગ ભર સુંદર. હા, ક્યા વાત. હવે આમ આપણે જ્યારે કંઈક મજા આવે ત્યારે આમ ખખડતા રહેજો, એટલે અમને ખબર પડે કે આ દૂધ દોણામ ગયું કે હેઠું ગયું એ. કારણ કે આમાં બધા મારા બહુ જાણીતા મિત્રો છે, રાજુભાઈ વેગડ છે, બીજા મિત્રો પણ ઘણાના હું નામ ભૂલી જાઉં, મારી ઉંમર હવે થઈ ગઈ એટલે નામ ભૂલાઈ જાય. હું ઓળખું નજીક હોય તો પણ નામ ભૂલાઈ જાય. અમારે આમાં આપણે ત્યાં એક ભોજા બાપા હતા ને, એ એનું નામ ભૂલી ગયા, હવારમાં ઉઠ્યા હતા અને એને આઘાત લાગી ગયો. હવે મને કોક પૂછે કે તમારું નામ હું, તમારે શું જવાબ દેવો? હવે જીવાય નહીં, વાયમાં પડીને મરી જવાય. તે બિચારા વાયમાં પડવા જતા હતા, એમાં ધનો કરીને એક મજૂર મળ્યો ગામના પાદરમાં. એણે કીધું, ભોજા બાપા અટાણમાં કેની કોઈ નીકળે? કે ધન છે ધના, તને ધન છે ધના, તું તે મારું નામ યાદ કરી દીધું, નકર હું તો વાયમાં પડવા જતો હતો. એ એટલે આ ઉંમરના રોગ છે બધા. રણમલ સાહેબ, ડોક્ટર સાહેબ, ભીખુભાઈ, આ બધા ઉંમરના રોગ છે, નામ ભૂલાઈ જાય. અને હું બધાને મારા હૈયાથી આવકારું છું સાહેબો. આપ સૌને મારા, હું કોઈનું નામ લઉં ન લઉં ભૂલાઈ જાય તો માફ કરે મને, કારણ કે મારી ઉંમરને કારણે. પણ આપ મને સાંભળવા માટે આપ આવ્યા છો. તો લોક sahitya છે ને, એ તો લોકોમાંથી આવેલું sahitya સાહેબ. લોકોનું જેમાં હિત સમાણું હોય એ સાહિત્યને લોક sahitya કહેવાય. જે દુહામાં, જે છંદમાં, જે ભજનમાં, જે લોકગીતમાં જેમાં લોકોનું હિત હોય એને લોક sahitya કહેવાય છે. લોકોમાંથી આવેલું sahitya છે. ઝવેરચંદ મેઘાણીને મુંબઈમાં કોકે પ્રશ્ન કર્યો તો લોક sahitya એટલે શું? તો કે અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોક sahitya. તો કે એનાથી આગળ તો કે ગામડું બોલે નગર સાંભળે એનું નામ લોક sahitya. તો કે એનાથી આગળ તો કે ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિને ઘુમરે નાખી દે એનું નામ લોક sahitya સાહેબ. હે, મને એક ગામડાના બાપાએ કીધું હતું ને મને કે ભીખુદાનભાઈ, શિવાજી છે ને એ લડીને મરી ગયા ને આપણે શિવાજી બીડી પીને મરી ગયા. બોલો, મરી તો બે ગયા કે નહીં? જો બોલો, પણ ઓલા દેશને ખાતર ખપી ગયા ને આપણે બીડીની ખાતર ખપી ગયા સાહેબ. પણ લોક સાહિત્યની વાતો, એમાંય જુનાગઢ, એમાંય શિવરાત્રીનો મેળો સાહેબ. હે, અમારા ભગત બાપુનું ગીત છે બહુ જાણીતું, પણ એનો ભાવ તમે જોઈજો સાહેબ. આપણે ત્યાં ગવાય છે કે હાલો હાલો માનવીયું મેલે મેલામાં મારો મનનો છે. હાલો માનવ્યું મેલે મેલામાં મારો મનનો માનેલ છે. હા, ક્યા બાત. રે મેળામાં એક ઘોડલા ઘુમાવતો, ક્યા બાત. ઈરે મેળામાં એક ઘોડલા ઘુમાવતો, ઘોડલાના ડાબે મારા મનડા વારું મારા દલડાની જોવું મનખડાનો મેળો. હાલો હાલો શિવરાત્રી ના મેલે મેળામાં મારો મનનો માનેલ છે. હાલો માનવ્યું મેલે મેળામાં મારો મનનો માનેલ છે. ક્યા વાત. આ ઈરે મેળામાં એક આટિયારી પાઘડી, ઈરે મેળામાં એક આટિયારી પાઘડી, ઈરે મેળામાં એક ગાંઠિયારી પાઘડી. પાઘડીને ગાંઠ મારા મનડા વારું મારા દલડાની જોવું મનખડાનો મેળો. હાલો હાલો માનવ્યું મેલે મેળામાં મારો મનનો માનેલ છે. હાલો માનવ્યું મેલે મેળામાં મારો મનનો માનેલ છે. પધારો. પણ જેની જોતા હોય વાત અમારા સજનો અમને આમાં મળ્યા, પણ અમે જેની જેની જ રે જેની જોતા હોય વાત એ અમારા સજનો અમને આમાં મળ્યા. પછી પછી ઉઘીડ્યા ઉગડ્યા અમારા હૈયાના હાર, એ પછી કામનો પડ્યા ખુશી તણા. આ ઈરે મેળામાં એક પાવાના સુર છે, આ ઈરે મેળામાં એક પાવાના સુર છે, પાવાના સુર બહુ મીઠા, વરહ દીએ દીઠા, માનખડાનો મેળો હાલો હાલો માનવિયું મેળે મેળામાં મારો મનનો માનેલ છે, હાલો માનવિયું મેળે મેળામાં મારો મનનો માનેલ. પધારો પધારો. જેની જોતા હોય વાટ એ અમારા સજ્જનો અમને હામા મળ્યા, જેની રાહ જોવાતી હતી એવા આપણા ગુજરાતનું ગૌરવ, સૌરાષ્ટ્રનું ખૂબ લાટકું ગૌરવ એવા કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડા પધાર્યા છે. આપણા પ્રથમ નાગરિક આપણા ધીરુભાઈ ગોહેલ પણ પધાર્યા છે. એની સાથે બધા મિત્રો પણ પધાર્યા છે. આપણે ખૂબ હૃદયથી એનું સ્વાગત કરીએ છીએ. આ લોકગીત હું એટલા માટે ગાતો હતો કે પેલી દ્રષ્ટિએ તમને આ ગીતમાં એમ લાગે કે આ બાઈ કોકના પ્રેમમાં પડી છે એટલે આ ગીત ગાય છે. નહીં, આ તો શિવરાત્રીના મેળાનું ગીત છે સાહેબ. આમાં તો ઊંડાણ હોય તો શિવરાત્રીનો મેળો કહેવાય છે, ભાતીગળ મેળો તો કહેવાય. શું કે છે? ઈરે મેળામાં એક પાવાના સુર છે, ઈરે મેળામાં એક ઘોડલા ઘુમાવતો, ઈરે મેળામાં એક આટીયાળી પાઘડી. બાઈ છેલ્લી કડીમાં એમ કે છે, આ દુલા કાગની રચના છે સાહેબ, કે ભોળા શંભુજી મારી યાર દાવ હાંભળો, ભવનાથ મહાદેવ મારી આરદાવ હાંભળો. સાંભળજો, હું કે ભાઈ કે હાંભળીને ધ્યાનમાં લેજો, મને છોરું આવા દેજો, મનખડાનો મેળો. હે ભોળાનાથ, હે મહાદેવ, હું તારી પાસે સોરઠની એક આરી નારી માગું છું કે મને ઘોડલા ઘુમાવતો હોય એવો એક દીકરો દેજે, પાવાના સુર મીઠા લાગે એવો દીકરો દેજે, અને આટિયાળી પાઘડી એવો દીકરો દેજે. શું કે છે? ભોળા શંભુજી મારી યાર દાવ સાંભળો, ભોળા ભવનાથ મારી આરદાવું હાંભળો. આપણી જાનમાં લેજો છોરુડા દેજો મનખડાનો મેળો. હાલો હાલો માનવિયું મેળે મેળામાં મારો મનનો વાનેલ છે. હાલો માનવિયું મેળે મેળામાં મારો મનનો વાનેલ છે. ક્યા બાત, ક્યા બાત. મારી સાથે જે સંગીતમાં સથવારો આપે છે એના એક જ મિનિટમાં તમને પરિચય કરાવી આપો. થોડું વોલ્યુમ આપજો, વોલ્યુમ. બેન્જો પર સંગત કરે છે ભાઈ શરદભાઈ ડાભી, બહુ સરસ બેન્જો વગાડે છે. અને એક મિત્રો, કોઈ પણ દુનિયાનો કલાકાર જવાહરભાઈ હોય, એ સાદરી ઉપર હાથ મૂકે, પેટી ઉપર, તબલા ઉપર, દિલરૂપા ઉપર, વાયલિન ઉપર, અને એમાંથી સંગીત જન્મે ને એને જ વગાડ્યું કહેવાય, નકર ઘહે તો ગણાય. એને વગાડ્યા ન કહેવાય, ઘયા કહેવાય. આપણે ત્યાં એક જણો વાયલિન વગાડતો હતો, આખી રાત વાયલિન વગાડીને સવારમાં પાડોશીને કીધું કે તમે વાયલિન સાંભળ્યું? એટલે પાડોશી કે તમે વાયલિન વગાડતા હતા? તો કે હા, કે હું તો મારા હિંડોરાના કડામાં તેલ પૂરી પૂરીને મરી ગયો. મને એમ કે આનો અવાજ આવે ઘસડ ઘસડ ઘસડ, કેવું વહેરું કહ્યું હશે એને કલ્પના તો કરો તમે સાહેબ. હે એવા શરદભાઈ ડાભી સરસ બેન્જો વગાડે છે, સોમનાથથી આવે છે ભાઈ. આ બધું ભગાભાઈ બારાનું ગૌરવ છે ત્યાંનું, નાગેરનું. તબલા પર સંગત કરે છે સાગરદાન ગઢવી, બહુ સરસ તબલું વગાડે છે. નદીમાં પૂર આવ્યું ને પૂર, તો તબલાની જોડ તણાતી જતી હતી, એમાં જુવાનડા જોઈ ગયા. એમાં એક જણે કીધું કે તબલાની જોડ તણાતી જાય તો એક જણો કે પડો પડો કોક પડો, ઈ નો પડે હો, બીજાને પાડે, પડો આપણે મંડળમાં ઘટે છે ને. એમાં એક જણે હિંમત કરીને પડ્યો ને તબલાની જોડ બારી કાઢી, ભેળા ભગતે નીકળ્યા. એ ક્યાંક કડે બાંધી અને ક્યાંક સંતના હામૈયામાં ગયા છે, ત્યાંથી પાણી ઉપાડ્યા અધરો અધેર. સમજ્યા? હરી ઘીરે આવો ને હરી એને ઘીરે ગયા, આ સીધા વેનમાં ગયા.
તમે નહીં માનો, ચોથે પાંચમે ગામ ઠેઠ નીકળ્યા, ગામના બારા કાઢ્યા, ઊંધા ટીંગાડ્યા, 5 વાગ્યા હાંજ સુધી, અને બધું પાણી નીકળી ગયું ને આંખું ખોલીને એટલું બોલ્યા કે એકાદી કલાનો સહારો હોય તો તરી જવાય ખરું. હે, કલા છે એ તો કુદરતની દેન છે, અને કલાની કિંમત ન થાય ને એનો આઘાત કલાકારને બહુ લાગે સાહેબ. એની દુલા કાગની 3 લીટી મને બહુ ગમે છે, અંદરથી ધક્કો મારે છે એટલે કહું સાહેબ કે જ્યારે કોઈ પણ કલાકાર એની કલા પ્રસ્તુત કરે, કોઈ નાટક કલાકાર હોય, કોઈ કથક કલાકાર, કોઈ સાહિત્યનો કલાકાર હોય, એની કલાની પ્રસ્તુતિ કરે ને સામે કોઈ દાદ ન આપે, કોઈ સાંભળે નહીં, તો એને આઘાત કેવો લાગે? એવો દુલા કાગને કદાચ ભૂતકાળમાં લાગ્યો હોય આઘાત તો ભગવાન જાણે, પણ કવિતાનો જન્મ થયો સાહેબ દુલા કાગના હૈયામાંથી. શું કીધું? એજી અમે નિસરણી બનીને આ દુનિયામાં ઊભા, પણ ચડનારા કોઈ એનો મળ્યા રે જી. અમે દાદરો બનીને ખુખીલા ખૂબ ખાધા, પણ તપસ્યાના ફળ નો મળ્યા રે જી. કવિતા જાણીતી છે, પણ તમે ગમે એટલી વાર સાંભળો તો તમને ગમે એવી કવિતા છે. દુલા કાગની કવિતા, ઝવેરચંદ મેઘાણીની કવિતા, જેસલ જાડેજાના સતી તોરલના ભજનો, ગંગા સતીના ભજનો, એ તમને મને કેદી સાંભળવા નહીં ગમે કે જેદી ગંગાજળમાંથી દુર્ગંધ આવશે, હાવજ જેદી ખડ ખાહે અને સોનાને જેદી કાટ લાગશે તેદી નહીં ગમે સાહેબ. હે, સોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજળમાંથી દુર્ગંધ ના આવે અને હાવજ કોઈ દી ખડ ન ખાય, એવા આ ગીતો છે સાહેબ. તમે સાંભળો, આ એક કડી, આ બે ત્રણ કડી સાંભળો, કેને કેવો આઘાત લાગ્યો છે સાંભળો. કે માથડા કપાવી અમે ઘંટીએ દડાડા, માથડા કપાવી અમે, ગિરીશભાઈ ઘંટીએ દડાણા રે, એજી અમે ચૂલે રે એ ચડીને પછી પીરસાણા રે, જમનારા કોઈ નો મળ્યા રે, એજી જમનારા કોઈ નો મળ્યા રે. બાજરાને વાવો, એમાં પાણી પાવો, લણો, એ ખેતરમાં ખળામાં કાઢો, ઘેરે બાજરો આવે એને દળાવો અને હઠાઈ બાઈ એનો રોટલો ગળે અને પીરસે ને પછી એમ કે મને ભૂખ નથી, ખાનારા કોઈ ન મળ્યા સાહેબ. તેથી એને આઘાત બહુ લાગે. હવે એની કડી સાંભળજો.
કે પગે બાંધ્યા ઘૂઘરા અને અંગે ઓઢી ઓઢણી રે. એ પગે બાંધ્યા, બરાબર, પગે બાંધ્યા ઘૂઘરા અને અંગે ઓઢી ઓઢણી, એને અંગે ઓઢી ઓઢણી. પગે બાંધ્યા ઘૂઘરા એને અંગે ઓઢી ઓઢણી રે. એ જી અમે ઘાઘરી પહેરીને ઈ પડમાં ઘૂમા, પણ જોનારા કોઈ નો મળ્યા રે. કેવો આઘાત કલાકારને લાગતો હશે, કલ્પના કરો. હે, અમે નિસરણી બનીને આ દુનિયામાં ઊભા, પણ ચડનારા કોઈ નો મળ્યા રે. પછીની કડી બહુ સરસ છે કે સ્વયંવર કીધો આવ્યા પુરુષ રૂપાળા, સ્વયંવર કીધો આવ્યા એજી પુરુષ રૂપાળા રે. એજી અમે કર્મા લીધી તી રૂડી વરમાળા, પણ મુછાળા કોઈ નો મળ્યા રે જી. અમે કર્મા લીધી તી રૂડી વરમાળા, જીવે રે ઉછાળા કોઈ નો મળ્યા રે જી. અને છેલ્લી કડી કે કાગ બ્રહ્મલોક છોડ્યો એ જ્યાં પતિતો ને કાજે રે. એ જી અમે હિમાલયથી દેહુને પડતી મેલી, પણ ઝીલનારા કોઈ નો મળ્યા રે જી. અમે હિમાલયથી દેહુને પડતી મેલી, પણ ઝીલનારા કોઈ નો મળ્યા રે જી. એ કાગ બ્રહ્મલોક છોડ્યો પતિતો ને કાજે રે. એ જી અમે માળેથી દેયુને પડતી મેલી, પણ ઝીલનારા કોઈ નો મળ્યા રે, એ જી ઝીલનારા કોઈ નો મળ્યા. પણ આજે આપણે કેવું જોઈએ કે આ ઝીલનારાય છે, આજ મુછાળાય છે, આજ જોનારાય છે અને આજ જમનારાય છે. સાહેબો, આ સમય આજ બહુ લોક સાહિત્યને માટે સુવર્ણ છે. એક મારે રચના આપને સામે રજૂ કરવી અને આ આમ મેં હમણાં એમનું સન્માન હતું જવાહરભાઈનું જ્યારે જુનાગઢમાં, ત્યારે હું ગયો હતો એ ફંક્શનમાં અને મેં કીધું હતું કે હું આ કવિતા તખતદાન રોહડિયાની દાન અલગારીની છે, ભીખુભાઈ વારોતરિયા, આ તખતદાન રોહડિયાની કવિતા છે, બહુ સરસ. તખતદાન દાન અલગારી મસ્ત કવિ, હા, એની કવિતા અને આને બરાબર લાગુ પડે હા જવાહરભાઈની. એટલે હું રૂડું નથી માનતો, ખોટું. આ સ્ટેજ છે, આ સ્ટેજ અમારું મંદિર છે, અહીંથી અમે ખોટા વખાણ કરીએ તો અમને પાપ લાગે, પણ સાચું ન કહીએ તો મહાપાપ લાગે, એટલા ખાતર કહું છું સાહેબ. હે, આ સંપૂર્ણ એને લાગુ પડે છે.